Hello namashkar friends, vehicle update with RK YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai verna 1.6 SX model આવેલ છે, જે મિત્રો માત્ર 3,51,000 કિંમત અંદાજિત રાખેલી છે, તેમાંથી પણ ફેરફાર કરી આપશે. ડીઝલ એન્જિન કાર છે. તો કારનું કયું મોડલ છે, ક્યાં જોવા મળશે, માલિકનો મોબાઈલ નંબર વગેરે ડિટેલ મિત્રો આપણે વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર જ જાણીએ. મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો hyundai verna car લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. અને જો મિત્રો આપણી ચેનલ ઉપર તમે કોઈ પણ જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. મિત્રો, નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો મોબાઈલ નંબર છે, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. તો મિત્રો, વાત કરીએ આપણે hyundai verna કારની મોડલની, તો મિત્રો 2012નું મોડલ છે. વરના કાર મિત્રો 3 ઓનરમાં છે, ડીઝલ એન્જિન કાર છે. મિત્રો, કારમાં તમને લેધર સીટ કવર કમ્પ્લીટ જોવા મળશે. મિત્રો, વિથ મેગવ્હીલ જોવા મળશે, સેન્ટર લોક અને મિત્રો કાર વ્હાઇટ કલરમાં જોવા મળશે. મિત્રો, લુકવાઇઝ સારી કન્ડિશનમાં કાર તમને જોવા મળશે. મિત્રો, કારની કન્ડિશન તમે જોઈ શકો છો, કાટછડો ક્યાંય પણ તમને કારમાં જોવા નહીં મળે. અને મિત્રો, આ કારની વાત કરીએ આપણે તો બધા ટાયર તમને કારમાં નવા જોવા મળશે. મિત્રો, કારમાં AC, music system, power window, power steering, auto mirror બધું કમ્પ્લીટ જોવા મળશે કારમાં. કાર અંદરથી એકદમ ચોખ્ખી અને સારી જોવા મળશે. 1,22,000 કિલોમીટર જેવું ફરેલી કાર છે મિત્રો. કારમાં મિત્રો તમને વીમો રનિંગ જોવા મળશે, 2025 સુધીનો વીમો કારમાં તમને જોવા મળશે. અને મિત્રો, કારમાં તમને ક્યાંય પણ કાટછડો જોવા નહીં મળે, નો એક્સિડન્ટ કાર જોવા મળશે. તો વાત કરીએ આપણે મોબાઈલ નંબર માલિકના અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, hyundai verna કારના માલિકનું વાત કરીએ તો માલિકનું નામ ભાવેશભાઈ છે. અને મિત્રો, ભાવેશભાઈ hyundai verna કારની કિંમત અંદાજિત 3,51,000 રૂપિયા રાખેલી છે, તેમાંથી ફેરફાર કરી આપશે. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 99138 99374. ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. 3,51,000 રૂપિયા કારની કિંમત રાખેલી છે. મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર ભાણવડ જોવા મળશે. જિલ્લો દેવભૂમિદ્વારકા, તાલુકો ભાણવડ, પ્રોપર ભાણવડ સિટી જોવા મળશે. નામ ભાવેશભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર મિત્રો ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો hyundai વરના કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ ઉપર જોઈ, કારની કન્ડિશન વગેરે જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને કાર લઈ શકો છો. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય.